નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક કોલ રેકોર્ડિંગ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે અને લાખો કરોડોની સંખ્યામાં લોકો આ કોલ રેકોર્ડિંગ સાંભળી રહ્યા છે. મિત્રો, તમે પણ હજુ સુધી આ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું નથી તો હાલ જ સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
અચ્છા અચ્છા, કઈ કંપનીની છે?
P M agro.
P M agro કઈ ક્યાં છે એ કંપની ક્યાં છે?
મહેસાણા છે.
અચ્છા, બીજું પંપ પંપ પેલો
બેટરી વાળો છે, હેન્ડલ વાળો છે, ટુ ઇન વન છે. તમારે કયો જોઈએ?
અમારે હેન્ડલ વાળો.
એ ઓગણીસો પડે તમને.
હેન્ડલ વાળો ઓગણીસો માં પડે. અને ઓલો ઓલો રહ્યો ઈ?
સત્યાવીસો.
અચ્છા, સત્યાવીસો.
તો લેવાનું છે સર?
હા હા, ઓલો હેન્ડલ વાળો લઈ લેવી એટલે હે ને ઉપાધિ નહીં.
તો તમારે આખું નામ બોલો ને સર.
આખું નામ મખાભાઈ કુકાભાઈ ઝાંપડા.
એક મિનિટ હો. પૂનમભાઈ?
મખાભાઈ મખાભાઈ.
મખાભાઈ.
હા.
તમારા પિતાનું નામ?
ઘુઘાભાઈ.
હલો, સુઘાભાઈ?
હા, ઘુઘાભાઈ.
ગુગાભાઈ.
હમ.
કેવા કેવાઓ તમે?
અમે ચોર, ચોરિયા.
સાચું કોણ સર?
આ ચોરિયા ચોરિયા.
અને તાલુકો કયો આવે?
તાલુકો વ્યારા,
વ્યારા. જિલ્લો?
જિલ્લો સુરત.
અને ગામ કયું છે?
ભડખડ.
ભડખડ.
હા.
અને તમારે ફળિયું કે વાસ કયો આવે?
મારે દેવ પૂજક ફળિયું.
દેવી પૂજક ફળિયું.
હા.
અને તમારો ફોન નંબર આજ રહેશે ને?
ફોન નંબર આ રહે છે. હા હા, આ હા.
એટલે એટલે આવશે ને એટલે આગળના દિવસે તમને ફોન કરીને જાણ કરશું.
હા, તે વાંધો નહીં, મને ફોન કરજો, બરાબર?
હા, ક્વોલિટીમાં જોવું નહીં પડે, વસ્તુ બજાર કરતા સારી આપશું ને ઓગણીસો રૂપિયા આપીને છોડાઈ લેજો.
હા, તે વાંધો નહીં, બહુ મોકલી લો તમે.
એ હા હો, આપનો સમય આપવા બદલ ધન્યવાદ.
હા હા, ઓકે ઓકે, તમારું નામ શું?
પલક.
હે?
પલકબેન.
અચ્છા, પલકબેન. આખું નામ બોલો, મારે ના આવો ખબર પડે. આખું નામ?
અમે પર્સનલ ઇન્ફોર્મેશન ના આપી શકીએ સર.
તો અમારી તો એની માને અમારી આપવાની તમને તમારી નહીં હાલવાની.
એટલે સર અમારે તો તમને મોકલાવાનું છે એટલે.
પણ નંબર ક્યાંથી લાયા તમે?
હા, તો ખેડૂતોનું સર્વે હોય ત્યાંથી અમારા કંપનીમાંથી લાયા હોય.
અલ્યા કાકા, અહીંયા એક વીઘું નહીં એની માને એક ઈંટ નહીં મારા ખાતે આખી જિંદગીમાં.
કોણે આલ્યો નંબર?
ખેડૂતોનું સર્વે હોય ને ત્યાંથી અમારા કંપનીમાંથી લાયા હોય, પણ ખેડૂતના નંબર.
અલ્યા પણ અલી માસી, મારી વાત સાંભળ તું.
હલો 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 હલો, સાંભળો તમે, નંબર કોઈ ખેડૂતનો અલગ અવર હવર લખાઈ ગયો ને એક આંકડો આઘો પાછો, એટલે તમને ફોન લાગી ગયો હોય.
હા હા. અલી પણ અહીંયા કઈ બૈરું ઘરે રવા દેતું નહીં, બાર છાપરું કરીને પડ્યો છું. તું કે ખેતી લાય, ક્યાં કોણે આલ્યું નંબર? મારો નંબર ક્યાં લાય?
અમારા કંપનીમાંથી આવ્યો હોય.
ના ના ના, આવું ના પલકબેન, આવું ના ચાલે. તમે પૂરું અમારું ક્યાં કેટલા સાઈઝ ની બંડી જાંગિયાનું બધું પૂછી લીધું ને તમને કીધું તો તમને હવે તો તકલીફ પડે.
તમને તમને તકલીફ આપવા બદલ માફી ચાહું છું.
તમારું નામ નહીં દેવું
એમ નહીં, તમને તમારે પંપ લેવો ના હોય ને તો વાંધો નહીં, તમને તકલીફ આપવા બદલ માફી ચાહું છું.
ફોન
હવે પછી ફોન નહીં આવો.
નહીં. ફોનમાં પછી તમે અહીંયા પાર્સલ આવ્યું ને એમાં બોમ્બ ફિટ કરીને મોકલી દીધો તો મારા તો પતી જાય ને બધું, મારે તો જિંદગી ધન થઈ જાય ને પછી.
પણ પેલા પૈસા આપવાના નથી ને સર, વસ્તુ જયારે મળે પછી પૈસા.
પૈસા નહીં, બોમ્બ નીકળ્યો તો પૈસા શું કરવાના પછી? શું કરવાના પૈસા? બોમ્બ નીકળ્યો ને ફાટી ગયો ફટ દઈને તો.
પણ બોમ્બ ના મૂકીએ સર, અમાર એમ નહીં, અમારે શું કરવા કોઈને મારવા પડે?
પણ એમ નહીં, એમ કહું તમે નામ નહીં દેતા તમે
અમારે કઈ તમારાથી દુશ્મની તો છે જ નહીં.
મતલબ હું તમારું નામ મને આપશો તો હું હું તમને હું ત્યાં હું તમારા પપ્પાને એમ કહીશ કે ભાઈ પલકની હગાઈ મારી જોડે કરી દો એમ કહેવાનું?
ના સર, એવું નથી.
તો પછી તમારે મેડમ આવું ના કરાય ને યાર. મારું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું, ખેતીવાડી ને આ બધું પૂછી લીધું, તમારો અવાજ આટલો મસ્ત છે, તમે મારું દિલ તોડ નાખ્યું યાર. મેં તમારું પૂછ્યું, તમારું સામેથી પૂછ્યું, તમે એમ કહો આવું ના પૂછો, આવું ના કહેશો, મતલબ અમે પાગલ છીએ, અમને તમે અમે દિલો જાનથી બધું કહી દઈએ અને તમને પૂછીએ તમારું.
એમ નહીં સર, એમ નહીં, આ તો તમે પંપ લેવાનું કીધું ને એટલે મેં તમને નામ ને સરનામું પૂછ્યું, બાકી હું તમને પૂછવાની હતી નામ ને સરનામું.
હા, પણ મેં તમને કીધું, તમે આટલો મસ્ત રીતે મને સમજાવ્યું, મેં કીધું ચલો ઓગણીસો રૂપિયા કુરબાન તમારા માટે. તમારું તો નામ પૂછ્યું યાર, તમે તો એમ કહો કે અમારે આમ છે ને તમારે તેમ છે યાર. અમે મતલબ તમે એક ફોનમાં અમે આખા બે હજાર રૂપિયા let go કરી નાખ્યા, તમે એક નામ નહીં આપતા યાર.
પણ નામ તો કીધું સર મારું,
શું કીધું?
પલક છે મારું નામ.
તો પલક એકલું થોડું નામ હોય, આગળ પાછળ કંઈક તો હોય છે ને, પપ્પાનું સરનેમ ને એવું કંઈક તો હોય કે નહીં?
હા, પટેલ પલકબેન જીગરકુમાર.
અચ્છા અચ્છા, કેટલા વર્ષના તમે?
પાંત્રીસ.
અચ્છા, પાંત્રીસ વર્ષ. મેરેજ થઈ ગયા હે?
હા,
અચ્છા, બાળકો
બાબો છે
કેટલો,
બે વર્ષનું.
કેટલા વર્ષે લગ્ન છે?
અઠ્યાવીસ.
સાત વર્ષ સુધી શું કર્યું તમે?
અરે સર, તમારે લેવાનું છે પંપ?
તો પંપ લેવાનો છે તો તમે મતલબ નવરો પડ્યો, સાત વર્ષ સુધી શું કર્યું એમ કોને?
તમારે લેવાનું છે કે નહીં સર પંપ?
પણ તમે મોકલું
અમારી પર્સનલ માહિતી તમને ના આપી શકીએ સર, અમારી કંપની છે.
તકલીફ જ આ છે, હિન્દુસ્તાનની તકલીફ આ છે. કસ્ટમરની પર્સનલ માહિતી ઠોકી બેહાડીને લઈ લો અને ભડખડ ગામમાં આખો પંપ મોકલી દો, હેડ પંપ.
એક મિનિટ ચાલુ રાખજો સર.
હલો.
હા,
જી મોટાભાઈ, મોટાભાઈ બોલો, શું સહાયતા કરી શકું હું તમારી?
અરે સાહેબ મારી વાત સાંભળો,
હા.
આખી માહિતી મારી લઈ લીધી આખી.
હા.
મારા એકાઉન્ટમાંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી લઈ લીધી. મેં એમનું નામ પૂછ્યું તો કે એ હું ના આપી શકું. એનો મતલબ શું થાય?
અરે ના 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 સર, એવું ના હોય. જુઓ, બરોબર, અમારી કંપની છે ને ખેડૂતોને લગતી છે, એટલે ખેતીવાડીને કામ કરે.
હા,
જેમ કે તમારે અમે ખેડૂત એમ નહીં સર, મારી વાત સાંભળો.
એટલે મતલબ હા,
અમે તમારું નામ સરનામું એટલા માટે પૂછ્યું કે તમારે જો પંપ લેવો હોય ને તો તમારે એ સરનામે તમને મળી રહે.
બાબુ ભરવાડ નામ છે. મારા ખાતે આખા મારા બાપાને પાંચસો વીઘા જમીન છે. મારા ખાતે એક એક ઈંટ નહીં કરતો, એક ઈંટ, લુચ્ચો
કોણ?
મારો બાપ.
તમારા પપ્પા? હા સર, તમારા પપ્પાની વાત.
તો મારું મારા ખાતે તો કશું છે જ નહીં સાહેબ. તો એ પલક માસી મને ચઈને ફોન કરી દીધો.
એટલે મોટાભાઈ માફી ચાહું છું, કંપની તરફથી તમને કોઈ તકલીફ છે એ બદલ માફી ચાહું છું.
પણ મને એમ કે પંપ લઈ લો. હવે મારે તો પંપ મેં તો બુક કરાવી દીધો. હવે હું પંપ ક્યાં, હું એને હું દવા એમાં ભરીને પછી ગળામાં છાંટું, પી જાઉં હું એને દવા?
અરે ના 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 સર, એવું કંઈ જ કરવાની જરૂર નથી.
તો ભાઈ મારી તકલીફ કોણ સમજશે?
ઓકે. જી સર, હું સમજુ છું. મારી કંપની તરફથી હું તમારી માફી ચાહું છું.
તો
ઓકે, હવે અમારી કંપની તરફથી નહીં આવે તમને કોલ વારે વારે.
હા, તો પછી આમ થોડું ચાલે સાહેબ?
ઓકે.
ગરીબ આદમીને મારી નાખશો તમે બધા ભેગા થઈને યાર.
અરે ના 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 સર, એવું કંઈ જ નથી.
તો પછી એ એમ કે છે કે દવા પંપ લઈ લો અને દવા પીવાની થાય એટલે પંપમાં નાખીને પછી મોઢામાં નળી નાખી દો એટલે દવા ચડી જાય શરીરમાં.
અરે ના, અરે સોરી, અમારી કંપની તરફથી તમને કોઈ બી ગલત રીતે વ્યવહાર થયો એ બદલ માફી ચાહું છું સર.
તારે પછી મતલબ દવા પોઈઝન પીવા માટે પંપ લેવાનો ને એ બધું કરવાનું, આવું થોડું હોય સાહેબ યાર. જિંદગી કેટલી અનમોલ છે તમને ખબર છે? હે સાહેબ?
જી મોટાભાઈ, માફી ચાહું, હવે કંપનીમાંથી કોલ નહીં આવે. ધન્યવાદ.
ધન્યવાદ શું સાહેબ યાર, આમાં તો બધું લોચા.